નમસ્કાર દર્શક મિત્રો, વિશ્વ યોગ દિવસની વિશેષ રજૂઆતમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આજે યોગ દિવસ છે, 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આપણે સૌ જાણીએ છીએ કે 2014માં NarendraModi એ પ્રસ્તાવ મૂક્યો હતો સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં કે આ દિવસ આપણે ઉજવવો જોઈએ સમગ્ર વિશ્વમાં, અને 177 દેશોના સમર્થનની સાથે 2014માં તે પ્રસ્તાવ પાસ થયો હતો અને 2015માં 21મી જૂને પ્રથમ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રથમ વર્ષે જ બે ગિનિસ બુક વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામ્યા હતા. એકસાથે 84 દેશ અને 35,000થી વધુ લોકોએ યોગ એકસાથે કર્યા હતા. ત્યારબાદ ક્રમશઃ તેનો ક્રેઝ વધતો ગયો અને દેશમાં ઠેર ઠેર તેના આયોજનો થવા લાગ્યા. Gujarat માં ખાસ કરીને આજે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની વાત કરીએ તો અલગ અલગ જગ્યાએ 312 સ્થળોએ આજે યોગ દિવસના કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યા છે. સમગ્ર દેશમાં તો અલગ છે અને તેની સિવાય વિશ્વમાં પણ અત્યારે યોગને લઈને ખાસ જે પ્રકારે આયોજનો થઈ રહ્યા છે. અલગ અલગ દેશોમાં આપણે ખાસ કરીને વાત કરીએ તો ત્યાં પણ લોકો હવે યોગની ટ્રેનિંગ લઈ રહ્યા છે અને ત્યાં લોકોને યોગ પ્રત્યે વધુને વધુ જે પ્રકારે જાગૃત કરી રહ્યા છે. એટલે વિદેશમાં પણ હવે ભારતની જે જૂની પરંપરા છે, જે પ્રાચીન પરંપરા છે કે વિદેશો સુધી પહોંચી છે યોગની પરંપરા, અને તેને જ લઈને આજે આપણે વાત કરીશું. આજે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવી રહ્યા છીએ, એટલે કે દશાબ્દી યોગોત્સવ આપણે એને કહી શકીએ છીએ. અને આ યોગોત્સવમાં ખાસ કરીને વાત કરીશું કે યોગ કેમ જરૂરી છે, કેમ યોગ કરવા જોઈએ, અને તેનાથી આપણે વાત કરીએ તો અનેક બીમારીઓ છે કે જેનું જે નિવારણ છે કે જે યોગમાં રહેલું છે. તમને દવાની જરૂર નહીં પડે, માત્ર જે યોગ તમે આપણે રેગ્યુલર કરતા હોઈએ તો શરીરને સ્વસ્થ રાખવામાં પણ તે જરૂરી છે. તેની જ આપણે વાત કરીશું. અનેક બીમારી આપણે વાત કરીએ, બ્લડ પ્રેશરની વાત કરીએ, પછી લો હોય કે પછી હાઈ બ્લડ પ્રેશર હોય, સર્વાઇકલ જે પ્રકારે સ્પેન્ડિલાઇટિસ હોય, ચિંતા, તણાવ, સંધિવા, આ સિવાય મેદસ્વીતા, આ તમામ અનેક જે એવી બીમારીઓ છે કે જેના જે યોગ થકી આ તમામને નિવારી શકાય છે. અન્ય પણ ઘણા બધા ફાયદા છે યોગના. આ તમામને માટે આપણે આજે ચર્ચા કરીશું વિશ્વ યોગ દિવસે. અને ખાસ મારી સાથે મહેમાન ઉપસ્થિત છે બંને બે, અને તેમની સાથે આપણે ચર્ચાને આગળ વધારીશું. આપણી સાથે સૌથી પહેલાં છે નીનાબેન ત્રિવેદી, આપણી સાથે ઉપસ્થિત છે. તે છે યોગા ફેકલ્ટી, શ્રી શ્રી યોગા ફેકલ્ટી અને ત્યાંથી યોગ ટીચર છે. સાથે જ Gujarat બોર્ડ સર્ટિફાઈડ યોગા ટીચર છે. આ સિવાય આર્ટ ઓફ લિવિંગના પણ તે યોગા ટીચર છે. સ્વાગત છે નીનાજી આપનું. અને ત્યારબાદ આપણી સાથે છે ભક્તિ શાહ છે. ભક્તિ યોગા સ્ટુડિયો તે પોતે ચલાવે છે અને સાથે જ જોઈન્ટ સેક્રેટરી છે ઇન્ડિયન યોગા એસોસિએશનના Gujarat ચેપ્ટરના. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં. અને સૌથી પહેલાં આજે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવી રહ્યા છીએ. આપે સૌથી પહેલાં આજના દિવસની શરૂઆત કેવી રીતે કરી, આપે કેવી રીતે આ દિવસ ઉજવ્યો છે? સૌથી પહેલાં આપનાથી શરૂઆત કરીએ. ભક્તિજી, આપનાથી શરૂઆત.
હા જી, બિલકુલ. આજથી 10 વર્ષ પહેલા I remember કે મારા સ્ટુડન્ટ સાથે અમે લોકો Gujarat યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં ગયા હતા, જ્યારે બધાને ભેગા કરવામાં આવ્યા હતા. ચારે દિશામાંથી લોકો, જાણે રોડ ઉપર એક વમળ થઈ ગયો હતો લોકોનો, અલગ અલગ જગ્યાએ બધા જતા હતા અને પહેલો દિવસ ઉજવવાનો હતો. તો ત્યારે અમે લોકો અમારા ક્લાસના બધા સ્ટુડન્ટ સાથે અમે લોકો પણ જોડાયા હતા અને Gujarat યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં અમે લોકો એનું સેલિબ્રેશન કર્યું હતું. 5000 લોકો હતા, ભેગા થયા હતા ત્યારે.
નીનાજી, આપે અત્યાર સુધીની ખાસ આપની યાદો અને આજનો દિવસ કઈ રીતે ઉજવ્યો આપે?
બસ, આમ તો મારું યોગ એટલે જીવન જ છે, કાયમ આપણે કરતા જ રહીએ છીએ. પણ ખાસ કરીને આજના દિવસે લોકોમાં પણ એટલો બધો ઉત્સાહ છે કે લોકોને આજના દિવસે મેક્સિમમ લોકોને કરાવવાની ઈચ્છા થાય યોગ, અને કરતા હોય છે લોકો એટલા. અને એક સાથે આખી દુનિયામાં બધા લોકો સાથે જ્યારે કોઈ પણ વસ્તુ કરે ને એની એનર્જીનો પણ બહુ જ ફરક પડે છે. એટલું આજના દિવસે જે લોકો યોગ કરે છે અને પોતાને પણ દરરોજ એકલા કરતા હોય અને આ સમૂહમાં કરે એનો એક બહુ જ સરસ પ્રતિભાવ મળે છે, સારું લાગે છે.
જી, ચોક્કસથી. હવે યોગની જે પ્રકારે યોગની જાગૃતિ માટે પીએમ તો સતત કાર્યશીલ રહેતા હોય છે, તમામ જે યોગ દિવસે તે પણ યોગ કરતા હોય છે. આજે પણ આપે સવારે તે કવરેજ જોયું હશે. સૌથી પહેલાં તો એ મુદ્દે આપણે ચર્ચા કરીએ કે યોગ કેમ જરૂરી છે, તેના પર આપણે સૌથી પહેલાં વાત કરીએ. નીનાજી, આપનાથી શરૂઆત કરીએ. આપની દ્રષ્ટિએ યોગ કેમ જરૂરી છે જીવનમાં?
યોગ બહુ જ જરૂરી છે. જો આપણને એવું લાગે છે કે યોગ એટલે ખાલી ફિઝિકલ એક્સરસાઇઝ છે, ફિઝિકલ એક્સરસાઇઝ નથી. જ્યારે પણ આપણું શરીર જ્યાં છે, મન ત્યાં હોય અને શ્વાસ એ પ્રમાણે ચાલતો હોય તો એને યોગ કહેવાય છે. અને યોગ જ્યારે કરતા હોય, કોઈ પણ જીવનનું આપણું કર્મ જો એ ત્રણ વસ્તુ સાથે મળે અને થાય ત્યારે એને યોગ કહેવાય. અને યોગ કરો એટલે કોઈ પણ કાર્ય તમારું 100% તમે મૂકી શકો છો અને એનું રિઝલ્ટ પણ બહુ સુંદર મળ્યું છે. યોગથી તો જીવનમાં એટલા બધા મારા જીવનમાં ફાયદા થયા છે. અંતઃસ્ફૂર્ણા આપણને આવે, આપણી મન શાંત થાય, કેટલી બધી નાની નાની બીમારીઓ તો એમને એમ શાંત થઈ જતી હોય છે યોગથી. અને મને યોગ એટલે મારું પેશન છે, નાનપણથી જ મને પોતાને જ ખૂબ ગમે છે.
યોગ કેમ જરૂરી છે?
હા, નીનાબેને જે કીધું એ બધા જ પોઈન્ટ હું પણ કવર કરવા માંગીશ અને ખૂબ જરૂરી છે. અને બ્યુટી ઓફ યોગા એ છે કે તમે ગમે ત્યાં તે કરી શકો છો અને તમે તમારી અનુકૂળતાએ એક વખત સારા ગુરુજી પાસે થોડી ટ્રેનિંગ લઈ લીધી હોય, શીખ્યું હોય, તો એક તમે જેમ ખાઓ છો, પીવો છો, સુવો છો, હરો છો, ફરો છો, એ રીતે તમે તમારા જીવનમાં એને ઢાળી શકો છો. થોડો ટાઈમ કાઢીને તમે એને કરી શકો છો. એ સુંદરતા એ યોગમાં આપેલી છે. અને મન, વચન, કર્મ, કાયા અને આત્મા થકી એનું તમે સુંદર રીતે તમારી લાઈફસ્ટાઈલમાં ચેન્જીસ લાવી અને તમે ખુશાલીભર્યું જીવન, જે આપણો મૂળ નેચર છે, આનંદમય નેચર, એ નેચર તમે હંમેશા પ્રફુલ્લિત રહેવા માટેનું તમારી એક ચાવી છે યોગ. એટલે તમારે હંમેશા કરવું જોઈએ. બાળપણથી એમાં ઇન્વોલ્વમેન્ટ હોવું જોઈએ બધાનું અને સ્કૂલ લેવલ પર થવું જોઈએ અને એ જ પ્રમાણે એક લાઈફસ્ટાઈલ હોવી જોઈએ તમારી કે એમાં તમે યોગને ઢાળી શકો.
જી, ચોક્કસથી યોગ રેગ્યુલર કરવાની આ બાબત છે, કારણ કે માત્ર એક દિવસ પૂરતું આપણે કરી દીધું, વિડીયો અપલોડ કરી દીધો એવું ન હોય અને તેનાથી શરીરને કોઈ ફાયદો નથી થતો, તે પણ એક ચોક્કસથી જોવું રહેશે, કારણ કે ઘણા બધા આજે એ પણ કરતા હોય છે. પરંતુ આપણે વાત કરીએ નીનાજી, એ જ પ્રમાણે આપણે વાત કરીએ તો જેમ જેમ આપણે એજ વધુ થાય તેમ તેમ ક્યાંક ને ક્યાંક આળસ આવી જતી હોય છે, પરંતુ આપને જોતા એવું સહેજ પણ નથી લાગી રહ્યું. ત્યારે આપ શું કહેશો અત્યારે ખાસ કરીને જે 45 કે 50 પ્લસની એજ છે તેમણે રોજબરોજ કયા જે યોગ કરવા જોઈએ જેથી એમનું શરીર પણ સ્વસ્થ રહે?
રેગ્યુલર તમે જે તમારી શરીરની ક્ષમતા અનુસાર સૂક્ષ્મ વ્યાયામ તો કરવો જ જોઈએ. અને જીવનમાં જેટલા તમે આ કરીએ એટલે જે સ્ફૂર્તિથી સવારે ઉઠ્યા એ સ્ફૂર્તિ સાંજ સુધી રહેતી હોય છે યોગ કરવા, ફક્ત ને ફક્ત. અને યોગની સાથે જો થોડુંક આયુર્વેદ પણ જોડાઈ ગયું તો એનાથી તો તમારે ઘણી ઘણી નાની નાની બીમારીઓ તો એમને શાંત થઈ જતી હોય છે, મન શાંત થઈ જાય, આપણને દરેક કામમાં મજા પડે. યોગથી એટલા બધા ફાયદા છે. નાની નાની બીમારીઓ જેમ કે બીપી છે, બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, એ બધી બીમારીઓ તો આજે સ્ટ્રેસને કારણે, આટલી બધી ફાસ્ટ લાઈફને કારણે લોકોમાં આમ આવી ગઈ છે. અને ડાયાબિટીસ તો અત્યારે એટલા બધા લોકોને છે, તો જો આ યોગને પોતાના જીવનમાં વણી લેવામાં આવે તો ઘણી બધી બીમારીઓને આપણે એમને શાંત કરી શકીએ છીએ.
આસન કયા કયા યોગાસન કે જે આ ખાસ જે આ બીમારી છે જેમને તેમણે કરવા જોઈએ આ બીમારીમાંથી બહાર આવવા માટે?
ખાસ તો આપણા જોઈન્ટ રોટેશન ખાસ કરવા જોઈએ કે જે શરીરને માથાથી લઈને પગ સુધીના જોઈન્ટ રોટેશન કરો તો તમારા બ્લડ સર્ક્યુલેશન ખાસ થાય. એવી રીતે ડીપ બ્રેથ લઈએ તો એનાથી શરીરમાં ઓક્સિજન વધારે જાય. જેટલો ઓક્સિજન ફેફસામાં વધારે જાય એટલું આપણું બ્લડ પ્યોરિફાય વધારે થાય, બ્લડ પ્યોરિફાય વધારે થાય, એને કારણે આપણે સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવી શકીએ છીએ.
જી ભક્તિજી, એ જ રેગ્યુલર આપણે ખાસ કરીને વાત કરીએ તો કયા કયા આસનો કે જે આપણે આટલા તો કરવા જ જોઈએ? જો કોઈ વ્યસ્ત લાઈફસ્ટાઈલ છે કોઈની, પરંતુ ઘરે પણ તમે આટલા આસન તમે 30 મિનિટ કે 45 મિનિટ જે કાઢી શકો, આપની દ્રષ્ટિએ કયા કયા યોગાસન છે કે જે રેગ્યુલર લોકોએ કરવા જોઈએ?
બરાબર છે. હવે તમે યોગની શરૂઆત કરો ને તમારી પાસે 30 મિનિટ છે, તો તમે વોર્મઅપમાં યોગિક સૂક્ષ્મ ક્રિયામાં મેજર તમારા જોઈન્ટ્સ કવર કરો, જેમ કે નેક છે, શોલ્ડર છે, એલ્બો છે, રિસ્ટ છે, ફિંગર્સ છે, ઢીચણ છે અને તમારા પગના પંજા અને એન્કલ્સ. એ સૂક્ષ્મ ક્રિયા કર્યા પછી તમે થોડા સૂર્ય નમસ્કાર, 6 થી 12 સૂર્ય નમસ્કાર કરી લો. 6 થી 12 સૂર્ય નમસ્કાર કર્યા પછી મેજર જે તમારા આસનો છે, જેમ કે બેઠાના આસનો 2-3 તમે લઈ લો, જાનુશિરાસના, પશ્ચિમોત્તાનાસના, નાવાસના. પછી તમે ઊભાના આસનો લઈ લો, અર્ધચંદ્રાસના અને તાડાસના લઈ લો, ઉત્તાન આસના લઈ લો. પછી સુતાના થોડા આસન, ભુજંગાસન લઈ લો, ધનુરાસન લઈ લો. જો ફાવે તો તમે થોડાક સેજ એડવાન્સ પણ આસન કરી શકો છો, જેમ કે સર્વાંગાસન છે, હલાસન છે. અને પછી તમે થોડું 5-1 મિનિટનું ડીપ રિલેક્સેશન કરી અને 2 થી 3 પ્રાણાયામ છે, જે તમને જો કદાચ ખબર ના પડે કે શું કરવું છે તો યોગિક બ્રીધિંગ, તમે ડીપ બ્રીધિંગ કરો, કાં તો પછી તમે અનુલોમ વિલોમ કરો. અને સિઝન પ્રમાણે તમે શીતલી શીતકારી કરો. ગરમીની સિઝન છે અત્યારે, ઠંડીની સિઝન હોય તો નાડી શોધન, નાડી ભેદન કરી શકો છો અને એ પ્રમાણે તમે આખું તમારો ક્લાસ પોતે જ તૈયાર કરી શકો છો.
જી, જ્યારે પણ યોગ કરીએ ત્યારે માહોલ પણ એક અગત્યનો ભાગ ભજવતું હોય છે. કેવા માહોલમાં આપણે આ યોગ કરવા જોઈએ ખાસ, ભક્તિજી?
હા, હવે માહોલની વાત કરીએ તો તમારું એક તો સ્વચ્છ હવા જરૂરી છે, પછી તમારું આસન ચોખ્ખું હોવું જરૂરી છે, હવાની આવન જવન આસન જરૂરી છે. ટેમ્પરેચર બહુ એક્સ્ટ્રીમ ના હોય, લાઈક બહુ જ વધારે પડતું તમે ગરમીમાં બહાર ના કરો, બહુ વધારે પડતી ઠંડીમાં ના કરો. તમારા કપડાં કમ્ફર્ટેબલ હોવા જોઈએ કે જેમાં તમે આસનો સારી રીતે કરી શકો. એટલે ચોખ્ખી હવા, ઉજાસ, કમ્ફર્ટેબલ કપડાં અને ચોખ્ખું સ્વસ્થ તમારું આસન હોવું જરૂરી છે. પ્લસ તમે જ્યારે કરો ત્યારે બને ત્યાં સુધી તમે કોઈ તમારા ઘરમાં હોય એને ઇન્સ્ટ્રક્શન આપો કે તમને ડિસ્ટર્બ ના કરે, તો તમને એક શાંત એન્વાયરમેન્ટ મળે એ પણ જરૂરી છે. જો તમે યોગા સ્ટુડિયોમાં, ક્લાસમાં કે સમૂહમાં કરતા હો તો તમારી સામૂહિક એનર્જી તમને મળી જાય છે અને એક સુંદર એટમોસ્ફિયર ક્રિએટ થઈ જાય છે, એમાં મજા જ કંઈક ઓર આવે છે. તો જો બને તો તમે સમૂહમાં થોડા મિત્રો સાથે કાં તો કોઈક ઇન્સ્ટિટ્યૂટમાં જઈને કરો તો તમને એક એક રૂટીન તમારું સેટ થઈ જશે અને એક સોશિયલાઇઝેશન જેવું પણ એટમોસ્ફિયર થશે. તમારા નાઇસ એક વિચાર, તમારી ક્ષમતાના, લાઈક તમારા વિચાર સરણી વાળા તમારા મિત્રો પણ તમારે બનશે. એટલે એ બધી વસ્તુઓ થોડીક ધ્યાન રાખવી જોઈએ કે સિઝન શું છે, હવા ઉજાસ છે, એ બધી વસ્તુ ધ્યાન રાખવી જોઈએ. તમારા કપડાં કમ્ફર્ટેબલ છે.
નીનાજી, ખાસ એ જ વાઇઝ આપણે ડિવાઈડ કરીએ તો કિશોરાવસ્થા આપણે વાત કરીએ તો 16 વર્ષથી નીચે, ત્યારબાદ યુવાવસ્થા વાત કરીએ, આ એ જ જે એજ ગ્રુપ પ્રમાણે કયા કયા યોગાસન કે જે ખાસ આપણે કરવા જોઈએ?
મેઇન તો બહેને વાત કરી હતી એમ સૂક્ષ્મ વ્યાયામ પછી જે સૂર્ય નમસ્કાર છે, સૂર્ય નમસ્કારમાં લગભગ પૂરા શરીરને એકદમ બધી જ રીતે મળી જતું હોય છે. એટલે સૂર્ય નમસ્કાર તો બહુ જ જીવનમાં જરૂરી છે. અને ખાસ તો જોવાનું કે બહુ નાના છોકરાઓ છે દરેક પ્રકારના યોગ, હેવી આસનો પણ કરી શકતા હોય છે, જેમ કે સર્વાંગ આસન જેમ હમણાં વાત કરી, હલાસન, આ તે બધા અમુક આસનો નાના બાળકોને શરૂઆતથી જ જો શીખવામાં આવે. આમ તો બાળક જ્યારે નાનું હોય છે ત્યારે યોગ કરતા જ જીવન જીવતા શીખી જતું હોય છે. નાના બાળકોની દરેક એક્શન આપણે જોઈએ તો એક યોગના આસનથી જ સ્ટાર્ટ થઈ જાય. દરેક પ્રકારના યોગના આસનો નાનું બચ્ચું કરતું હોય છે. તો એ જો એને નાનપણથી જ આ યોગ કરતા કરતા શીખતા હોય તો ખરેખર એનામાં લાંબા ટાઈમ સુધી એ વસ્તુ કરી શકે છે. પણ જો આ બધું નથી કરતા ત્યારે ધીરે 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 એ શરીર સ્ટીફ થવા માંડે છે અને શરીર સ્ટીફ થાય એટલે અમુક આસનો કરી નથી શકતા, જોઈન્ટના પ્રોબ્લેમ થાય, ઘૂંટણના પ્રોબ્લેમ થાય, શોલ્ડર, ફ્રોઝન શોલ્ડર થાય છે, આ બધા થતા હોય છે. ત્યારે આપણે થોડું શોલ્ડર રોટેશન છે, નેક રોલ કરીએ છીએ કે એ બધા જો સૂક્ષ્મ વ્યાયામ કરવામાં આવે તો એ નાની નાની વસ્તુઓથી આ બધી, અને જે મેઇન તો કારણ રીઝન એનું સ્ટ્રેસ જ છે. સ્ટ્રેસને કારણે જ આ બધી જગ્યાઓમાં સ્ટ્રેસ ભરાતો હોય છે અને ફ્રોઝન શોલ્ડર છે, નેક અહીંયા પ્રોબ્લેમ થતો છે, નેકમાં, ઘૂંટણમાં, અને એ બધું જો ધીરે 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 આની જોડે પ્રાણાયામને પણ વણી લેવામાં આવે તો ખરેખર બહુ જ ફાયદો થાય છે. અને કોઈ પણ ઉંમર મેટર નથી કરતી, સિવાય કે તમને બહુ જ એવો પ્રોબ્લેમ હોય અને કોઈ ડોક્ટર સલાહ આપે કે તમે ના કરી શકો તો આપણે આસન કરવા ના જોઈએ જબરદસ્ત. પણ આપણું શરીર એલાવ કરતું હોય દરેક આસન કોઈ બી ઉંમરની વ્યક્તિ કરી શકે.
વ્યક્તિ કરી શકે. ખાસ મહિલાઓ માટે વાત કરીએ નીનાજી, તો મહિલાઓને કઈ કઈ સમસ્યાઓ કે જે નડતી હોય છે અને યોગાસન દ્વારા તેને જે પ્રકારે નિવારણ તેનું લાવી શકે છે રેગ્યુલર રૂટીન લાઈફમાં જે પણ જોવા મળતું હોય?
રૂટીન લાઈફમાં કરવું જ જોઈએ. લેડીઝે પોતાને આખો દિવસ ઊભા રહીને કરતા હોય છે, એટલે એમના શરીરને રિલેક્સેશન મળે, પગને રિલેક્સેશન, એ બધા માટે જરૂરી આસનો કરવા જ જોઈએ. અને પગને હલાવવાની કે આ, કારણ કે ઊભા રહીને આજકાલ રસોડામાં કામ કરવાની આદતને લીધે નીચેનું બેક દરેક લેડીઝને બહુ જ વધી જતું હોય છે. તો એના માટે પગના આપણે સાયકલ ચલાવીએ છીએ કે એવું કંઈ પણ આસન સુતા સુતા પણ કરી લેવું જોઈએ. બેકનો પ્રોબ્લેમ બહુ થતો હોય છે, તો એના માટે ભુજંગાસન જેવા આસનો છે, એવા અમુક આસનો છે કે જેને કારણે લોઅર બેકમાં જે લેડીઝને પ્રોબ્લેમ થતો હોય છે ઘણો ઓછો થઈ જાય છે. અને ખાસ લેડીઝે ધ્યાન રાખવું છે કે જ્યારે પણ પ્રેગ્નન્ટ હોય ત્યારે ડોક્ટરની સલાહ પ્રમાણે જે પણ આસન થઈ શકતા હોય એ જ કરી શકાય. હેવી આસનો બિલકુલ એવોઇડ કરવા જોઈએ અને અમુક ટાઈમ પછી તો આસનો ના જ કરવા જોઈએ અને ધ્યાન કરે તો વધારે સારું છે.
ગર્ભાવસ્થા દરમિયાનની જે વાત કરી અત્યારે રીનાજીએ, અત્યારે સેલિબ્રિટીઝ અને પણ જોઈને ક્યાંક ક્યાંક લોકો એ શીખતા હોય છે, પરંતુ એ ગર્ભાવસ્થા દરમિયાન જ્યારે યોગના ફોટોશૂટ કે જે પણ કરાવવાનું છે તેમણે રેગ્યુલર પણ કરવું છે જો યોગ, તો કઈ કઈ બાબતોનું ખાસ તેમણે ધ્યાન રાખવું જોઈએ?
યોગમાં ગર્ભ સંસ્કાર તરીકે એક આખી થિયરી છે. એ ગર્ભ સંસ્કાર દ્વારા તમે એ થિયરીને ફોલો કરો અને જે આસનો કરવાના છે, જેમ કે બદ્ધ કોણ આસન છે કે કટી ઉત્થાન આસન છે કે એ અમુક વસ્તુઓ કરવાની છે, થોડું સ્લાઇટલી કટી ચાલન કે પવન મુક્તાસન ધીરે ધીરે, ડિપેન્ડિંગ ઓન કયા ટ્રાઇમેસ્ટરમાં છો તમે. એ બહુ જરૂરી છે કે તમારી પર્સનલ હેલ્થ કઈ છે, કયા ટ્રાઇમેસ્ટરમાં છો તમે, એ બધું જ ધ્યાનમાં રાખીને એ જો આસનો તમે અમુક રીતે કરીએ તો એ આસનોથી તમે બાળકની તંદુરસ્તી પણ લાવી શકો છો, પ્લસ તમે નોર્મલ ડિલિવરી પણ કરાવી શકો છો. અને આજકાલના બધા જ આપણા શહેરોમાં ખાસ કરીને લેડીઝ વર્કિંગ વુમન હોય છે, છેલ્લી ઘડી સુધી એ કામ કરતા હોય છે. તો આ એક ટાઈમ એવો છે કે જો દરરોજ એ લોકો પ્રેગ્નન્સી દરમિયાન એક યોગ કરવાની હેબિટ પાડશે તો એ ટાઈમ દરમિયાન એ લોકો શાંત બેસતા શીખશે. Otherwise they are continuously in rut of doing something or working something. એટલે થોડુંક નાઇસ બેસીને અમુક 4 to 6 asana જરા સમજી, કાં તો ગાઈડલાઇન્સમાંથી સમજીને થોડું deep breathing, chanting of Omkar, કાં તો chanting of whatever mantra you want એ કરી શકો છો, થોડું મેડિટેશન કરી શકો છો. અને બેસવાનું પણ કેવું છે, તમારે બેકના સપોર્ટ સાથે બેસવાનું છે, તમારે બોલ્સ્ટર પર બેસવાનું છે, થોડા ઢીચણ રિલેક્સ રાખવાના છે. એ બધી વસ્તુઓ થોડી ધ્યાનમાં રાખીને જો તમે કરો તો તમે તમારી તંદુરસ્તી throughout the pregnancy, during the delivery અને આફ્ટર પ્રેગ્નન્સી રાખી શકો છો અને એક તંદુરસ્ત બાળકને જન્મ આપી શકો.
નીનાજી, અત્યારે જે ખાસ વાત કરીએ તો એક તો સ્ટ્રેસ વધુ જોવા મળતો હોય છે, પાચન સંબંધિત જે સમસ્યાઓ વધુ જોવા મળતી હોય છે અને તેના સિવાય જે બ્લડ પ્રેશર હાઈ કે લો બ્લડ પ્રેશર, આના માટે ખાસ કયા કયા આસનો છે કે જે કરવા જોઈએ રેગ્યુલર?
એના માટે આસનો તો બહુ જ ઘણા બધા છે કે જે તમે કંટ્રોલ કરી શકો છો. ખાસ તો બીપી ને એના માટે થઈને પ્રાણાયામ બહુ જરૂરી છે. ડીપ બ્રેથ, જેટલા આપણે ડીપ બ્રેથ વધારે લઈએ એટલું એનાથી બહુ જ ફાયદો થતો હોય છે.
બિલકુલ
એટલે એમણે ધ્યાન કરવું જોઈએ, પ્રાણાયામ કરવા જોઈએ, એ બધાને જીવનમાં વણી લેવું જોઈએ. તો એનાથી મારા હિસાબે આ ડાયાબિટીસ છે કે બ્લડ પ્રેશર છે એ બધામાં ઘણો બધો ફાયદો થતો હોય છે.
બરાબર છે, નીનાબેને બરાબર, એકદમ બરાબર કીધું. અને જો તમને થોડુંક નોલેજ તમે મેળવી લો કે ધારો કે ડાયાબિટીસ છે તો તમારે હાર્ટને લગતું, તમારે અસ્થમા છે તો લંગ્સને લગતું, પેન્ક્રિયાસિસ, બ્લડ પ્રેશર છે તો પેન્ક્રિયાસિસને લગતા કયા આસનો આવે છે, તો એ પ્રમાણે એને ધીરે ધીરે તમે વધુ ટાઈમ સુધી હોલ્ડ કરો. 10 સેકન્ડથી ચાલુ કરીને તમે સ્ટેટિકમાં તમે એને હોલ્ડ કરીને રાખો, વધુ ને વધુ એ આસનો કરો તો ધીરે ધીરે તમારો અંદરના ઓર્ગન્સ એ પ્રમાણે તંદુરસ્ત બનશે અને તમે એ ડિસીઝ કાં તો પ્રિવેન્ટ પણ કરી શકો છો, કાં તો ધીરે ધીરે તમે એમાંથી બહાર પણ આવી શકો છો. પણ પ્રાણાયામ બહુ અગત્યના છે. નીનાબેને બહુ જ સારી વાત કરી કે breathing is and meditation is very important in any disease.
યોગની તો તમામ વાત કરી, પ્રાણાયામની વાત કરી, આપણે રેગ્યુલર જે બીમારી હોય છે તેની પણ વાત કરી, પરંતુ હવે વાત કરીએ જાગૃતતાની. જ્યારથી આ દિવસ મનાવવાની શરૂઆત થઈ છે, નીનાજી, આપ આટલા વર્ષોથી યોગ કરો છો, જ્યારથી આ દિવસ મનાવવાની શરૂઆત થઈ એની પહેલાંની ખાસ કરીને વાત કરીએ અને આના બાદની આપણે વાત કરીએ, 2015 જ્યારે પ્રથમ યોગ દિવસ મનાવ્યો ત્યારથી લઈને અત્યાર સુધીમાં લોકોમાં કેવા પ્રકારનો ફેરફાર આપે જોયો છે?
લોકોમાં ખૂબ જ જાગૃતિ આવી છે. પહેલા એવું હતું કે ભાઈ યોગ એટલે એક અમુક પ્રકારની વ્યક્તિઓ જેને બીમારી છે, જેને કઈ તકલીફ છે, અથવા તો રાજા રજવાડા લોકો પ્રાણાયામ કે આ બધું કરતા હતા. પણ જેમ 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 બધા લોકોમાં જાગૃતિ આવતી ગઈ, આ યોગ દિવસની ખબર પડતી ગઈ. અત્યારે પહેલા ગાર્ડનમાં કે બીજી કોઈ પણ જાહેર સંસ્થાઓમાં એટલું બધું જોવા નહોતું મળતું. ગાર્ડનમાં જાઓ, કોઈ પણ જાહેર અમુક સ્થળોમાં જાઓ કે મંદિર જગ્યાએ કે એવી જગ્યાએ, અથવા તો નાના નાના સ્ટુડિયો યોગાના કેટલા બધા ખુલી ગયા છે. લોકો એટલું બધું યોગ પ્રત્યે અવેર થઈ ગયા છે, પોતાની જાત પ્રત્યે અવેર થઈ ગયા છે અને નાની નાની બીમારીઓમાંથી એમને મુક્ત થઈ જાય છે. અને જ્યારે નાની બીમારીમાંથી મુક્ત થઈ જાય, મન શાંત થઈ જાય એનાથી, અને પછી તો કંઈ ના જોઈએ, બીજું શું જોઈએ? મન શાંત થાય પછી દુનિયા આખી રંગબેરંગી છે.
જે પ્રકારે સ્ટુડિયો પણ અત્યારે તો ઠેર ઠેર ખુલી રહ્યા છે, લોકો ત્યાં યોગ માટે ખાસ શીખવા માટે જઈ રહ્યા છે. કેટલા પ્રમાણમાં લોકોમાં આ જાગૃતિ છે કે ના, અમે યોગ કરવા જઈએ? કેટલી સંખ્યામાં દર વર્ષે સંખ્યા વધે છે કે પછી ઘટે છે?
ખૂબ વધે છે. હું કહી શકું કે હવે એવરી લાઈક 1-2 કિલોમીટર મોટા સિટીમાં એક યોગા સ્ટુડિયો, એક યોગા ઇન્સ્ટિટ્યૂટ કાં તો એક ગાર્ડનમાં યોગા એક્ટિવિટી ચાલતી હોય છે. પહેલા યોગમાં નીરસતા હતી. હું એવું કહી શકું કે પહેલા એમ કે ઓકે, હવે તમે એરોબિક્સ કરો, વાહ, તમે જીમમાં જાઓ, વાહ. હવે એવું થઈ ગયું છે કે ઓ વાવ, યોગામાં જાઓ છો. એટલે એ કોન્સેપ્ટ પણ આવ્યો છે કે યોગની પોપ્યુલારિટી વધી છે, નો because of અમારા પરમ પૂજ્ય નરેન્દ્રભાઈ મોદીના અથાગ પ્રયત્નથી જે ઇન્ટરનેશનલ યોગા ડે આપણે સેલિબ્રેટ કરવાનું ચાલુ કર્યું છે, 10 વર્ષમાં આખા હિન્દુસ્તાનનું જેને કહીને યોગ પ્રત્યેનું વલણ બદલાઈ ગયું છે અને ઘણી બધી ઇન્સ્ટિટ્યૂટ, અને હું જોઉં છું કે ટીચરો પણ બહુ જ વધી ગયા છે. પહેલા જયારે આજથી 14 વર્ષ પહેલા જયારે મેં ટીચર્સ ટ્રેનિંગ કોર્સ કર્યો અને હું ટીચર બની 14-15 વર્ષ પહેલા, એ પહેલા 25 વર્ષથી હું યોગાની પ્રેક્ટિસ પોતે કરું છું, ત્યારે ઓહો, યોગા કરે છે. હવે એ જ વલણ જયારે આપણે કહીએ કે હું યોગામાં જ, તો તમે યોગા ટીચર, એ લાઈક લોકોનું આપણા પ્રત્યેનું જેને કહીને એક રિએક્શન બદલાઈ ગયું છે. અને હવે સ્કૂલોમાં પણ સારી રીતે યોગ કરાવવા લાગ્યા છે કે હું જોઉં છું, મારા સ્ટુડન્ટ્સ આવે છે તો એમના બાળકોને પણ કે છે કે અમારી યોગા મેટ ક્યાંથી બાય કરવાની છે. યોગા એઝ અ સબ્જેક્ટ ધીરે ધીરે ચાલુ થવાનું પાઇપલાઇનમાં છે કે ઇન નિયર ફ્યુચર પ્રાઇમરી લેવલથી એક સબ્જેક્ટ તરીકે યોગા સ્કૂલમાં આવી જશે. તો એ બધી વસ્તુઓ જ્યારે થશે ત્યારે આપણે જોઈશું કે એક ઉજ્જવળ ભવિષ્ય આપણા દેશનું થશે થ્રુ યોગા, એવું મારું માનવું છે.
અને એક સવાલ, અત્યારે જે યોગા ટીચર વધુને વધુ લોકો, જે આપે જણાવ્યું છે પ્રમાણે આખો દિવસ ફૂલ ડે, જે પ્રકારે આપણે વાત કરીએ તો યોગાને એક પ્રોફેશન તરીકે કેટલા પ્રમાણમાં આ વધ્યું છે આપની દ્રષ્ટિએ? ભક્તિજી, આપનાથી શરૂઆત કરીએ. આ મામલે આપનું શું કહેવું છે કે એક પ્રોફેશન જ આને બનાવી દીધું છે, આની સાથે બીજું કશું નથી કરવું, માત્ર આમાં જ જે પ્રકારે મારું કરિયર બનાવવું છે, એવા કેટલા હશે ટીચર્સ?
હું એમ કહીશ કે ધારો કે દર 100 ટીચરો બને છે જે ટ્રેનિંગ લે છે, ટીચર્સ ટ્રેનિંગ કોર્સ લે છે, એમાંથી 7થી 8 ટીચરો પ્રોફેશનલ તરીકે અપનાવે છે, એટલે લેસ દેન 10%. કારણ કે એનું વસ્તુ એ છે કે જો ટીચર્સ ટ્રેનિંગ જે કોર્સ ચાલી રહ્યા છે એ એટલા થરો નથી.
Let me tell you કે જે 100 કલાકના, 200 કલાકના ટીચર્સ ટ્રેનિંગ કોર્સ જે ચાલે છે, એમાં અમુક જગ્યાએ ખૂબ સુંદર રીતે તમને શીખવાડવામાં આવે છે, પણ અમુક જગ્યાએ તમે કેવી રીતે કહી શકો કે તમે 100 કલાકમાં તમે કોઈને ટીચર બનાવી દો? It is next to impossible. એટલે એક માળખાનો ફરક, બદલાવ લાવવાની જરૂર છે. 100 કલાકની ટ્રેનિંગ પછી ધારો કે તમે એ ટીચરને તમારા ઇન્સ્ટિટ્યૂટમાં પ્રોપરલી ટ્રેન કરો, પ્રેક્ટિકલી, થિયરી, અને પછી તમે એને બહાર જવા દો, તો એનામાં કોન્ફિડન્સ પણ આવશે અને એ સારી વસ્તુ ડિલિવર પણ કરશે. એટલે કંઈક માળખામાં કમ્પલ્ઝન કે કંઈક બદલાવ લાવી અને એક સારા ટીચર્સ પ્રોડ્યુસ કરવાની જરૂર છે, કારણ કે એની માંગ ખૂબ જ થવાની છે નિયર ફ્યુચરમાં. અને 100% ફૂલ્લી તમે યોગમાં રહેશો તો તમે સારી રીતે એક પ્રોફેશનલ યોગા ટીચર, ટ્રેનર કે ઇન્સ્ટિટ્યૂટ ખોલી શકશો.
જી નીનાજી, અંતમાં Gujarat સરકાર તરફથી કે પછી કેન્દ્ર સરકાર તરફથી યોગ માટેના કેવા પ્રયત્નો થઈ રહ્યા છે?
બહુ જ સારા અથાગ પ્રયત્નો એમના છે અને સારા સ્ટેપ તરફ જઈ રહ્યા છે. અને મારું માનવું એવું છે કે જેમ શરૂઆતમાં એ લોકો આપણે એક નાના ધોરણમાં હોઈએ ને જેમ આપણને એકડો હાથ પકડી પકડીને ગુટાવતા હોય છે, જેમ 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 આગળ જઈએ એમ પોતાની જાતે જાતે બધું જેમ જેમ શીખતા જાય છે અને છેવટે એ વ્યક્તિ ડોક્ટર, એન્જિનિયર કે બીજું કંઈ પણ પ્રોફેશનમાં જાય છે. એવી જ રીતે આ યોગનું છે, પણ શરૂઆતમાં એક સ્ટેપ ભરીએ, કદાચ આપણને એટલું બધું નથી કરતા, પણ યોગ કરતા કરતા લોકોના જીવનમાં ફરક પડે છે, સાથે સાથે આપણા પોતાના જીવનમાં પણ એટલો જ ફરક પડતો હોય છે. એટલે કહેવાય ને કે કરતા કરતા આપણે પણ બેસ્ટ બની જાય છે.
હા.
તો દર્શક મિત્રો, યોગ કેમ જરૂરી છે અને અત્યારે જે પ્રકારે છેલ્લા 10 વર્ષોમાં યોગ પ્રત્યે કેટલી જાગૃતતા લોકોમાં આવી છે તેની પણ આપણે વાત કરી છે. અત્યારે આપણે વાત કરીએ તો સવારથી જ અલગ અલગ જગ્યાએ કાર્યક્રમો થયા. શ્રીનગરમાં NarendraModi એ યોગ કર્યા અને નડાબેટમાં જે ભારત પાકિસ્તાન સરહદ પર 0 પોઈન્ટ પર સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ યોગ કર્યા છે. રાજનાથસિંહની વાત કરી, યોગી આદિત્યનાથની વાત કરીએ, તમામ લોકો યોગ કરીને, યોગાભ્યાસ કરીને લોકોને પણ એક સારો સંદેશ કે જે આપી રહ્યા છે કે યોગ કેમ જરૂરી છે. અત્યારે પણ એ જ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા નીનાજી અને સાથે જ ભક્તિજી, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, યોગ દિવસની આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.